હવે વાત એક એવા સાધુની જે સાધુ તો નથી, પણ કાયદા અને વ્યવસ્થાની બાજ નજરથી બચવા માટે તેણે સાધુનો વેશ ધારણ કર્યો હતો. એક સમયે જે વલસાડમાં રહેતો હતો તે શાતિર 1000 કિલોમીટર દૂર વારાણસીમાં રહેતો હતો. 2 દાયકાથી જેણે પોલીસની આંખમાં ધૂળ નાખી છે તે શાતિર આરોપી, WANTED આરોપી હવે વલસાડ પોલીસના સકંજામાં આવી ગયો છે. જે 21 વર્ષથી હતો WANTED, જેની 2 દાયકાથી ચાલી રહી હતી શોધખોળ, જેણે પોલીસથી બચવા બદલ્યો હતો વેશ, વેશની સાથે જેણે બદલ્યું હતું પોતાનું નામ, એ WANTED આરોપીને પકડવામાં વલસાડ જિલ્લા પોલીસને મળી છે મોટી સફળતા. 21 વર્ષથી ફરાર આરોપી વલસાડ પોલીસના સકંજામાં. વલસાડ પોલીસે વેશ પલટો કરી પાર પાડ્યું ઓપરેશન. વલસાડથી 1000 કિલોમીટર દૂર વારાણસીથી કરી ધરપકડ. વલસાડના ભિલાડ પોલીસ સ્ટેશનમાં વર્ષ 2004ના એક ગંભીર ગુનાનો ફરાર આરોપી આખરે 21 વર્ષ બાદ ઝડપાઈ ગયો છે. જિલ્લા પોલીસે વેશ પલટો કરી સતત 4 દિવસ સુધી રેકી કરી ઉત્તર પ્રદેશના વારાણસીથી આરોપી આનંદ શિવ પૂજન તિવારીની ધરપકડ કરી છે. પરંતુ આરોપી જે વેશમાં પકડાયો છે તે જોઈ ખુદ પોલીસ પણ ચોંકી ગઈ હતી. પોલીસના સકંજામાં સાધુના વેશમાં ઊભો રહેલો આ એ જ WANTED છે જે સાધુ બની વારાણસીમાં 21 વર્ષથી છુપાયો હતો.
ધાડ વિથ આર્મ્સ એક્ટના ગુનામાં 21 વર્ષથી નાસતો ફરતો આનંદ તિવારી, જે ખોટી સ્વામી તરીકેની, સાધુ તરીકેની શ્રી શ્રી 108 આનંદદેવની ઓળખ આપીને જે કાશી બનારસમાં રહેતો હતો, એને બનારસથી લાવીને કાયદેસરની કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવી છે. વર્ષ દરમિયાન એનો કોઈ બીજો ગુનાહિત ઇતિહાસ એ આઈસીજીએસ પોર્ટલ ઈ ગુજકો પર પણ ચેક કરવામાં આવશે. સાથે સાથે આ વ્યક્તિ જે છે આનંદ તિવારી, એ કાશી બનારસમાં કેટલા ટાઈમથી સેટલ છે અને ઉત્તર પ્રદેશમાં એના કોઈ ગુનાઓ છે કે નહીં, એ બાબતે ઉત્તર પ્રદેશ પોલીસ સાથે લેખિતમાં કોરસ્પોન્ડન્સ કરીને વિગતો માંગવામાં આવી રહી છે.
ભિલાડ પોલીસ સ્ટેશનમાં 2004માં નોંધાયો હતો ગુનો. અગાઉ આ કેસમાં 2 આરોપીઓની થઈ ચૂકી છે ધરપકડ.
વલસાડ એસઓજીની ટીમ વર્ષો પહેલા નોંધાયેલા ગુનાઓની તપાસ કરી રહી છે. એ ગુનામાં નાસ્તા ફરતા આરોપીઓની ધરપકડ કરવામાં આવી રહી છે. આવો જ એક ગુનો 21 વર્ષ પહેલા નોંધાયો હતો. ઉમરગામ તાલુકાના ભિલાડ પોલીસ સ્ટેશનમાં વર્ષ 2004માં લૂંટ, ધાડ અને જાનથી મારી નાખવાના ગંભીર ગુના નોંધાયા હતા. તેમાં 3 આરોપીઓ 2 દાયકાથી ફરાર હતા. આ ગુનાની તપાસ કરતી પોલીસે 3 મહિના અગાઉ 2 આરોપીઓની ધરપકડ કરી હતી, જેમાં સામેલ આનંદ તિવારીની શોધખોળ ચાલુ હતી. આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે આરોપી યુપીના વારાણસીમાં છુપાયો છે. તેના આધારે પોલીસની એક ટીમ વારાણસી ગઈ. વેશ પલટો કરી વારાણસી અને આસપાસના વિસ્તારમાં આવેલા મંદિરો તેમજ આશ્રમમાં તપાસ કરી હતી. આરોપી આનંદ નામ બદલી 108 અનંત દેવી સાધુનું નામ ધારણ કર્યું હતું. ચોસઠી ઘાટ પર સાધુ બની આશ્રમમાં રહેતો હતો. થોડા સમય અગાઉ મહાકુંભમાં પણ સાધુ બની 1.5 મહિના સુધી રહ્યો હતો. ત્યારબાદ પરત આશ્રમમાં આવી ગયો હતો, જ્યાંથી આરોપીને વલસાડ પોલીસની ટીમે ઝડપી લીધો છે.
સ્ટેશનના 4 કોન્સ્ટેબલો ખાનગી કપડામાં ચિંતામણ, નીતિન, નિલેશ અને ભરત, આ 4 જે ભિલાડ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલ છે, એ 4 જણની ટીમ અહીંયાથી કાશી બનારસ રવાના થઈ હતી. સતત 3થી 4 દિવસ સુધી એ લોકોએ ત્યાંના વિસ્તારના કાશી બનારસના લોકોની જેમ ત્યાં જે દર્શન કરવા અને ત્યાં જે લોકો આવે છે એમની જેમ ગમછા પહેરીને, સાદા કપડામાં, સાદા ચપ્પલમાં, દાઢી વધારીને એ લોકો 3-4 દિવસ ત્યાં રોકાયા હતા. અને આ સ્વામી આનંદદેવ છે, જે ઉર્ફે જે ઓરિજિનલ આનંદ તિવારી એ આરોપી છે, એની વિસ્તારમાં વોચ રાખી હતી અને ચોક્કસ હકીકત આધારે એ આરોપી જે છે આનંદ તિવારી, એને પકડી પાડવામાં ખૂબ મોટી સફળતા મળી છે.
ઉમરગામમાં ગુનો આચર્યા બાદ પોલીસથી બચવા આરોપી ત્યાંથી 1000 કિલોમીટર દૂર છેક યુપીના વારાણસીમાં છુપાયો હતો. કોઈ ઓળખી ના શકે તે માટે વેશની સાથે નામ પણ બદલી નાખ્યું. આરોપીને એમ હતું કે આટલા બધા વર્ષો વીતી ગયા છે તો પોલીસે તેના ગુનાની ફાઇલ ક્યારનીએ માળિયા પર ચડાવી દીધી હશે, પરંતુ 21 વર્ષે આખરે પોલીસ તેના સુધી પહોંચી જ ગઈ. Priyank Patel, Gujarat first, Valsad.